હું નિલેશ મર્ચન્ટ, નવસારી જિલ્લા ભાજપ સોશિયલ મીડિયા સહકન્વીનર. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા તરીકે આજે નવસારી જિલ્લા બક્ષીપંચ મોરચાએ દેલવાડા સ્કૂલમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં એક છોકરાએ નરેન્દ્ર મોદીનો વેશ ધારણ કર્યો અને તેની પાસે કેક કપાવી ઘણો સારો અભિનય કર્યો હતો. ત્યારબાદ એક હવન પૂજા પણ રાખવામાં આવી. નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ અને સ્વાસ્થ્ય માટે એક હવન કરવામાં આવ્યો ને તેમાં બાળકોને પણ ઘણી મજા આવી ને ખરેખર આ સારો એક પ્રોગ્રામ રહ્યો.
જલાલપોર તાલુકાના દેલવાડા ગામની શાળામાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાળકો, આગેવાનો સહિત શિક્ષકો દ્વારા ઉત્સાહભેર અને હર્ષોલ્લાસભેર આ ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર શાળાની અંદર એકતા, દેશભક્તિનું વાતાવરણ બની ગયું હતું. તો પ્રાર્થના ગીતથી આની કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. વિદ્યાર્થીઓએ અલગ અલગ ભાષામાં નમસ્તે મોદીજી કહી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શુભેચ્છાઓ પાઠવી હતી. તો બીજી તરફ સમાજના આગેવાનો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તો ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચના સહકન્વીનર બબાભાઈ રબારી, જિલ્લાના મહામંત્રી અશોકભાઈ આહિર, કોષાધ્યક્ષ વિશાલભાઈ, નિલેશભાઈ મર્ચન્ટ, ઓધવભાઈ, ચેતનભાઈ રાજપૂત અને પ્રવીણભાઈ પટેલ વગેરે પણ હાજર રહ્યા હતા. બાળકોએ જે કાર્ય કામગીરી કરી હતી તેને આ તમામ લોકોએ પણ બિરદાવી હતી. જોકે નવસારી ભાજપના આગેવાનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા આયુષ્ય માટે એક હવન પણ કરવામાં આવ્યું હતું અને એક સાંસ્કૃતિક પદ્ધતિથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. રિપોર્ટર નિલેશ પોળ, નવસારી.